Dahod શહેરથી આશરે આઠથી દસ કિલોમીટર દૂર ખરેડી ગામમાં શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્ર દ્વારા નિવાસીય બાલ યુવા જ્ઞાન શિબિરનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું. Dahod શહેરમાં સ્કૂલ કોલેજોમાં ગરમીઓના વેકેશન દરમિયાન બહુ બધી સંસ્થાઓ દ્વારા છોકરાઓના મનોરંજન માટે કેમ્પનું આયોજન કરતા હોય છે. તેવી જ રીતે દાહોદના શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્ર ખરેડી દ્વારા બાલ યુવક યુવતીઓની નિવાસીય ત્રણ દિવસની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Dahod શહેર તેમજ આજુબાજુના આશરે પચાસથી પણ વધારે ગામના સાતસોથી વધુ છોકરા છોકરીઓ શિબિરમાં ઉપસ્થિત રહીને આ શિબિરનો લાભ લીધો હતો. શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્ર ખરેડીમાં આધ્યાત્મિક જ્ઞાનનો મુખ્ય હેતુ મોબાઈલ ફોન, કોમ્પ્યુટરની દુનિયાથી દૂર છોકરાઓને નૈસર્ગિક રમતો રમાડવામાં અને સાથે સાથે ધ્યાન યોગ, કરાટે, લીંબુ ચમચી, પ્રાર્થના, મ્યુઝિકલ ચેર, થેલા દોડ જેવી વિવિધ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી, જેમાં પાંચ વર્ષથી અઢાર વર્ષના છોકરા છોકરીઓએ લાભ લીધો હતો. આ ત્રણ દિવસની બ્રહ્મ જ્ઞાન સંસ્કાર shibir શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્રના આચાર્ય શ્રી સૂર્ય પ્રતાપજી મહાત્મા અનિલ મહારાજજી અને કરાટે માસ્ટર વિનોદભાઈ ખપેટ દ્વારા સહયોગ આપીને જ્ઞાન આપવામાં આવ્યું હતું. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
આજે અમે ત્રિદિવસીય બાળ યુવા શિબિરનું આયોજન કરેલ છે અને એની અંદર લગભગ પચાસ ગામના સાતસોથી વધારે બાળકો અને યુવાનો પધારેલ છે. સાથે એમના વાલીઓ પણ થોડા થોડા બાળકોને લઈને અને એમના સ્વખર્ચે અમે એમને આમંત્રણ આપ્યું તો સ્વખર્ચે તેઓ પધારેલ છે અને બાળકો આવી ચૂક્યા છે. અને અમે શરૂઆત ઉદ્ઘાટન શિબિરનું ઉદ્ઘાટન પણ કરી કરી નાખ્યું છે અને બાળકોને હાલમાં વિવિધ પ્રવૃત્તિઓ પણ કરાવવાનું કાર્ય જે અમને સહયોગી એવું કન્યા ગુરુકુળ વડોદરા એ સહયોગ આપે છે અને સાથે અમારું મહિલા મંડળ એના સહયોગથી શિબિર ચાલે છે. પણ મેં કીધું એમ સાતસો જેટલા બાળકો, હવે બાળકોને મફત અમે સ્ટેશનરી એટલે કે નોટબુક, પેન, પેન્સિલ, રબર અને બોલપેન અમે મફત આપીશું. એની અંદર અગત્ય અગત્યના મુદ્દાઓનું એઓ નોંધ કરશે. સાથે સાડા બાર વાગે અમે ભોજન આપીશું અને ત્યારબાદ થોડો આરામ કરાવી સાડા ચાર વાગે અમે કરાઠા કરાઠે તથા વિવિધ રમતો, નાની નાની રમતો કે જેમાં બાળકોને નુકસાન ન થાય એવી લીંબુ ચમચી, કોથળા દોડ, સંગીત ખુરશી, દોરડા ખેંચ એ પણ અમે કરાવીશું. આટલા દિવસની અંદર કરાઠેનો કાર્યક્રમ પણ છે અને આ બધું અમે નિઃશુલ્ક કોઈ પણ સેવા લીધા વગર બાળકોને અમે આ બધી પ્રવૃત્તિઓ કરાવીશું.